નમસ્કાર મિત્રો, Shikshan Sagar YouTube ચેનલમાં પ્રશ્ન નાનો અને જવાબ અગત્યનો સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક આપણે નવા જ વિષયની ચર્ચા કરવાના છીએ, જે છે 10 મિનિટ કે તેથી વધારે સમય શિક્ષક મોડા આવે તો આચાર્યશ્રીએ શું કરવું તે નિયમ સમજાવશો. તો અહીં આપણે વાત કરવાના છીએ કે કોઈ શિક્ષક કોઈ કારણસર 10 કે 15 મિનિટ મોડા આવે છે તો એક આચાર્યશ્રી તરીકે તમારે શું કરવું તેની ચર્ચા કરીશું. તો આ નિયમ જાણવા માટે આખો વીડિયો જરૂર જોજો. પ્રથમ તો મિત્ર, શાળામાં કે કચેરીમાં સમયથી મોડા આવવું તે ગેરશિસ્ટ છે. શાળામાં નક્કી કરેલ સમયે આવી જવું જોઈએ, પણ કોઈક દિવસ અનિવાર્ય સંજોગોમાં શાળામાં મોડા આવવાનું થાય અને તમારું કારણ C.L. મંજૂર કરનાર અધિકારી એટલે કે આચાર્યશ્રીને વ્યાજબી જણાય તો માનનીય શિક્ષણ નિયામકશ્રીના તારીખ 9/7/76ના પત્ર ક્રમાંક 17 મ વ ન 2576 ખ શિક્ષણ નિયામકની કચેરી, ગુજરાત રાજ્ય, અમદાવાદ 16ની સૂચના મુજબ શાળામાં સમયે મોડા આવવા કે શાળા છૂટતા વહેલા જવા બાબતે તથા રિસેસ સમયે વધારે સમયનો લાભ લેવાનો થાય ત્યારે અડધી કેજ્યુઅલ રજા મૂકી શકાય છે. આ અંગેનો પરિપત્ર વહીવટી આધાર ભાગ 1માં પાના નંબર 444 પર મૂકવામાં આવેલ છે. જે મિત્રો, આ એનો સાચો નિયમ છે અને આ માહિતી Shikshan Sagar એ શિક્ષક જ્યોત ઓક્ટોબર 2014માં એક શિક્ષક દ્વારા પૂછાયેલા પ્રશ્નનો સંદર્ભ લઈને આ વીડિયો અહીંયા બનાવવામાં આવેલો છે. તો બને એટલો વીડિયો એ તમારા શિક્ષક મિત્ર સુધી જરૂર પહોંચાડો અને આવા જ અનેક પ્રશ્નો મૂંઝવણ હોય તો અમે એ માહિતી અને માર્ગદર્શન આપી આપની મૂંઝવણને દૂર કરીશું. જો આપને આ માહિતી ગમી હોય તો આવા નાના નાના પ્રશ્નોના માર્ગદર્શન માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.